નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ગુણેશિયા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં 37,34,000 રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી છે. વિજિલન્સની ટીમ દ્વારા બે ઈસમોને પણ ઝડપી પાડવામાં આવ્યા છે અને આ છાપાની અંદર ગુણેશિયા ગામના એક મકાનમાંથી ખૂબ જ મોટી માત્રામાં વિદેશી દારૂ મળી આવતા સમગ્ર પંચમહાલ જિલ્લા પોલીસ ચોંકી ઉઠી છે. વિજિલન્સની ટીમને દારૂના જથ્થા સાથે અરવિંદસિંહ સામતસિંહ પરમાર અને કાલોલના બેડિયા ગામના ગણપત લક્ષ્મણસિંહ ચૌહાણને પકડી પાડ્યા છે. છાપા દરમિયાન પેટીમાં અને છુટ્ટી મળીને કુલ 37,296 નંગ દારૂની બોટલો ઝડપી પાડવામાં આવી છે. દામાવાવ પોલીસ સ્ટેશનની હદમાંથી આટલો મોટો જથ્થો, 37 લાખ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ જાય અને દામાવાવ પોલીસને આની ગંધ સરખી ન આવતી હોય તે શક્ય નથી, કારણ કે આની અંદર પણ કંઈક ને કંઈક તેમની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ પોલીસે આ દારૂની હેરાફેરી પ્રકરણમાં સંડોવાયેલા અન્ય બે આરોપી દિલીપ ઉર્ફે ગનો અને સોમા અનુપભાઈ જાદવને પણ પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઘોઘંબા તાલુકાની અંદર વિદેશી દારૂનો ધંધો કરતા નાના મોટા બુટલેગરો બેફામ બની ચૂક્યા છે. જ્યારે પણ પોલીસ દ્વારા દારૂ ઝડપી પાડવામાં આવે છે ત્યારે નાના બુટલેગરો દ્વારા પણ એની અંદર ઘણી પ્રકારની સવાલો ઊભા કરવામાં આવતા હોય છે. બુટલેગર એ કોઈ નાનો કે મોટો નથી હોતો, દારૂનો ધંધો કરનાર એ ખોટો જ માણસ છે અને એની સામે એક સરખી કામગીરી કરવી જ જોઈએ અને કરવામાં આવે ત્યારે ઘણા બધા સવાલો પણ ઉઠાવતા હોય છે. પરંતુ હાલ તો ગુણેશિયા ગામેથી સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં 37 લાખ રૂપિયાનો દારૂ ઝડપાઈ જતા પંચમહાલ જિલ્લાનો નાનકડો એવો ઘોઘંબા તાલુકો જાણે કે વિદેશી દારૂનો હબ બની રહ્યો હોય અને તે પણ પોલીસના નાક નીચેથી આટલી મોટી જથ્થાની અંદર લાખો રૂપિયાનો દારૂની જ્યારે હેરાફેરી થતી હોય, વેચાણ થતું હોય અને પોલીસને એની ભનક પણ ન આવે એ કોઈ પણ સંજોગોમાં માની શકાય તેમ નથી. ત્યારે પોલીસની કામગીરી સામે પણ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને તેની સામે ગૃહ વિભાગ દ્વારા શું કામગીરી કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય બતાવશે.